નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ફરીવાર વરસાદી માહોલ જોવા મળશે. હા મિત્રો, નવો વરસાદી રાઉન્ડ ફરી એકવાર ગુજરાતમાં એન્ટ્રી લેવા તૈયાર છે. કયા વિસ્તારોમાં પડશે ભારે વરસાદ, ક્યાં થશે તબાહી જેવો માહોલ, આખી માહિતી આ વિડીયોમાં આપણે જોઈશું. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગમાં જણાવ્યા મુજબ હવે એક નવો સિસ્ટમ અરબી સમુદ્રમાં સર્જાયો છે, જો આવતા 48 કલાકમાં ગુજરાતના તટવર્તી વિસ્તારોમાં તરફ આગળ વધી રહ્યો છે. આ નવો વરસાદી રાઉન્ડ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે એલર્ટ લઈને આવ્યો છે. જૂનાગઢ, પોરબંદર, જામનગર, દ્વારકા, સુરત, વલસાડ અને નવસારીના ભારે વરસાદની શક્યતા છે અને વીજળી સાથે વરસાદ અને ઝાપટા, વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. આઈએમડી દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી અપાઈ છે. વધુમાં નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા અપીલ કરાઈ છે. શહેરોમાં ટ્રાફિક અને વીજળીની સમસ્યાઓ સર્જાઈ શકે છે, તેથી જનતાને પહેલેથી જ તૈયારી રાખવી જરૂરી છે. આ વરસાદી રાઉન્ડ આગામી 3થી 4 દિવસ સુધી ચાલી રહે છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં 100 કિમીની વરસાદ પડવાની શક્યતા છે. જો કે ઉત્તર ગુજરાતના હવામાન હળવું રહેશે, પરંતુ દક્ષિણ અને કચ્છમાં વરસાદી માહોલ જળવાઈ રહે છે. આગળ જોવા જઈએ તો હવે સવાલ એ છે કે આ વરસાદી રાઉન્ડ પાછળનું કારણ શું છે? હવામાન નિષ્ણાતો કહે છે કે લો પ્રેશર ઝોન એટલે કે નીચા દબાણનું ક્ષેત્ર અરબી સમુદ્રમાં સર્જાય છે. આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે અને તેની સાથે ભેજયુક્ત હવા પણ આવી રહી છે, જેના કારણે તાપમાનમાં ઘટાડો અને વાતાવરણમાં ભારે ભેજ જોવા મળી રહ્યો છે. આ પરિસ્થિતિને કારણે મોસમી તબાહી જેવી સ્થિતિ બની શકે છે. ખેતરોમાં પાણી ભરાઈ શકે છે અને નદીઓમાં પાણીના સ્તરમાં વધારો થઈ શકે છે અને કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી પુરવઠો ખોરવાઈ રહે છે. ખાસ કરીને ખેડૂતો માટે આ એક મહત્વપૂર્ણ સમય છે. જો તમે રવિ પાકની તૈયારી કરી રહ્યા છો, આ વરસાદી રાઉન્ડ પાક માટે આશીર્વાદ પણ બની શકે છે, પરંતુ વધુ વરસાદ થવાથી પાકને નુકસાન પણ થઈ શકે છે. તેથી હવામાન વિભાગની સૂચનાઓ પર નજર રાખો. બીજ વાવણી કે સ્પ્રે કરતા પહેલાં સ્થાનિક હવામાન ઓફિસ સાથે સંપર્ક કરવો જરૂરી છે. કેટલાક વિસ્તારોમાં વાતાવરણના અચાનક ફેરફારને કારણે ગોળા વરસાદની શક્યતા પણ જળવાઈ રહી છે, જે પાકને નુકસાન પહોંચાડી શકે છે. તેથી ખેડૂત ભાઈઓને સાવચેતી રાખવી જરૂરી છે. શહેરોની વાત કરીએ તો અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં પણ હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે, પરંતુ ટ્રાફિક જામ, પાણી ભરાવા અને વીજળીની સમસ્યા સર્જાઈ શકે છે. મ્યુનિસિપલ ટીમો એલર્ટ પર છે, પરંતુ નાગરિકોને પણ પોતાની સુરક્ષા માટે તૈયાર રહેવું જોઈએ. જો તમે ઓફિસ કે સ્કૂલ જશો તો છત્રી રાખવી ભૂલશો નહીં. અરબી સમુદ્રમાં ઊંચી લહેરો ઉઠવાની શક્યતા છે. ફરીથી માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. દ્વારકા, ઓખા, પોરબંદર અને મંગરોળ જેવા વિસ્તારોમાં તોફાની પવન ફૂંકાઈ શકે છે, તેથી કિનારાના લોકો સાવચેત રહે અને બાળકોને દરિયા કિનારે જવા દેતા નહીં.
જો કે આ વરસાદ તબાહી પણ લાવી શકે છે, પણ તેની સાથે રાહત પણ છે. કેટલાક વિસ્તારોમાં લાંબા સમયથી સૂકાનો માહોલ હતો અને આ વરસાદને ભૂગર્ભ જળ સ્તર વધશે. ખેડૂતોએ પાક માટે જરૂરી ભેજ મળી જશે. એટલે કે કુદરતનું આ રૂપ તોફાની છે, પણ તેની સાથે આશીર્વાદ પણ છે. આગળ જોઈએ તો હવામાન નિષ્ણાતો કહે છે કે આ વખતે અરબી સમુદ્રનું તાપમાન સામાન્ય કરતાં વધુ છે. એ કારણે આ વિસ્તારથી ઉઠેલા વાદળો ઝડપથી ગુજરાત તરફ ખેંચાઈ રહ્યા છે. તેને કારણે છેલ્લા કેટલાક વર્ષોથી સરખામણીમાં આ સિઝનમાં વરસાદની ઇન્ટેન્સિટી વધારે જોવા મળી રહી છે. અરબી સમુદ્રનું ગરમ થવું એટલે ગુજરાત માટે સીધી અસર, ક્યારેક તોફાન, ક્યારેક ભારે વરસાદ. આઈએમડી સ્કાયમેટ વેધર સેટેલાઇટ ઇમેજ અનુસાર હાલ અરબી સમુદ્રમાં બનેલું લો પ્રેશર ધીમે ધીમે ઉત્તર પૂર્વ દક્ષિણ તરફ આગળ વધી રહ્યું છે. તેનું સેન્ટર હાલ દ્વારકા નજીક છે અને આગળ જઈને કચ્છના કિનારોને અડી શકે છે. વૈજ્ઞાનિકો કહે છે કે જો પવનની દિશામાં ફેરફાર થશે તો આ સિસ્ટમ ગુજરાતના મધ્ય ભાગમાં વધારે અસર લાવી શકે છે. એટલે કે અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં પણ ભીંજાઈ શકે છે. સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ખેડૂતોએ પહેલેથી જ પાકની વાવણી શરૂ કરી દીધી છે. હવે આ ભારે વરસાદના પાકને ફાયદો પણ થશે અને જોખમ પણ છે. સરકાર, કૃષિ વિભાગ ખેડૂતોને સલાહ આપી શકે છે, પાકને પાણી ભરવાથી બચાવવાના નાના ખાડા બનાવો અને ડ્રેનેજ સિસ્ટમ રાખો. રાજ્ય સરકાર પણ જિલ્લા તંત્રને અલર્ટ રાખી રહી છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડિપો, ફાયર વિભાગ અને એનડીઆરએફની ટુકડીઓ પણ તૈયાર છે, ખાસ કરીને કિનારાના વિસ્તારોમાં. ગુજરાતના મોટા ડેમ જેમ કે સરદાર સરોવર, ઊંઝા ડેમ, માછુ ડેમ અને ગિરનાર ડેમમાં પાણીનું સ્તર વધવાની શક્યતા છે. જો વરસાદ સતત ચાલુ રહે તો નદીના કાંઠે વસતા લોકોને અલર્ટ કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવે છે, જેથી કોઈપણ આપત્તિની પરિસ્થિતિમાં તરત મદદ મળી શકે. આ નવા વરસાદી રાઉન્ડને લઈને સોશિયલ મીડિયામાં પણ ભારે ચર્ચા ચાલી રહી છે. લોકો પોતાના વિસ્તારમાં પડેલા વરસાદના વિડીયો પોસ્ટ કરી રહ્યા છે, હેશટેગ ટ્રેન્ડમાં છે. કોઈ આનંદથી વરસાદ માણી રહ્યા છે તો કોઈ તબાહીના ડરથી ચિંતિત છે. તમારે પણ જણાવવું છે, તમારા શહેરમાં હાલ વરસાદ છે કે નહીં? કમેન્ટમાં તમારો વિસ્તાર જરૂર જણાવજો. મિત્રો, કુદરત જ્યારે વરસે છે ત્યારે આશીર્વાદ પણ આપે છે અને ચેતવણી પણ આપે છે. આ નવો વરસાદી રાઉન્ડ કદાચ ગુજરાતને ઠંડક આપશે, પણ સાથે તોફાન જેવી પરિસ્થિતિ પણ લાવી શકે છે. એટલે સાવચેત રહો, સુરક્ષિત રહો અને હવામાન વિભાગની સૂચનાને ગંભીરતાથી લો. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી સૌ મળીને સુરક્ષિત રહી શકે. મળીએ પછીના અપડેટમાં.